વિજાપુર તાલુકામાં 1906માં સૌપ્રથમ સ્કૂલ શ્રીમંત ગાયકવાડ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેમાં ધોરણ 1થી 4 સુધી એવી સ્કૂલમાં કેળવણી જ મળતી. એટલે એ વખતે વિજાપુર તાલુકાના સૌ નાગરિકોએ લોકફાળો ઉઘરાવીને રૂપિયા 30,000 જેટલી રકમ ભેગી કરી હતી, જેમાં માણસા તથા પીપળજમાંથી સારી એવી રકમ મળી હતી. શાળાનું ખાતમુહૂર્ત 23/4/1943માં કર્યું હતું. બાદમાં જૂનમાં 1944માં ધોરણ 4, 5 અને 6ની શરૂઆત કરવામાં આવી. બાદમાં હાઈસ્કૂલ પણ શરૂ કરી, એટલે બહારગામથી આવતા વિદ્યાર્થીઓ વધ્યા. તેઓ માટે છાત્રાલયની શરૂઆત 1946માં છાત્રાલય બંધાયું. એ વખતે આ ભવ્ય સ્કૂલ બાંધવા માટે સૌથી વધુ દાન શેઠ શ્રી જટાશંકર વિઠ્ઠલદાસ ઝવેરીએ 70,001 જેવી માતબર રકમનું દાન આપ્યું હતું. એટલે એ વખતની શિક્ષણ સમિતિએ આ સ્કૂલનું નામ ઝવેરી વિઠ્ઠલદાસ રણછોડદાસ હાઈસ્કૂલ વિજાપુર રાખ્યું હતું. આ સ્કૂલમાં ભણેલા વિદ્યાર્થીઓ હાલમાં પણ દેશ પરદેશમાં સારી એવી નામના કમાયા છે. આભાર.